તો આ છે ઓમ પર્વત.
અહીંયા પૂજા બી કરવા દે છે, તો જો લાઈન લાગી છે. આજે સોમવાર છે ને શ્રાવણ મહિનો છે ને, એટલે જયદીપ અહીંયા ઊભા છે.
આજે આવે છે મારા સાડી અને મારા સાળા. બટેટા બટેટા, હાલો બટેટા કોણ વેચે છે કહી દો બટેટા.
એ તો હવે મૂકે છે મોઢું બગાડતા બગાડતા. એ એમ તો ન કરો. અરે ફોટો લઈ ગયો છે.
ગોરિંદા બની ગયા છે.
એ વિડીયો ના બનો જોયો, બધા એનો વિડીયો આમ કરીને આવી જાય આમ.
અહીંયા જો અહીંયા ગોબો પડી ગયો હચોડો. તો સાલે સાહેબ આવી ગયા છે, સાલી સાહેબ આવી ગયા છે. એ નોર્મલ.
અમને દવાખાને ગયા હતા.
હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ.
હાય ગાય, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો ઉઠી ગયા છે ને જો બે તૈયાર થઈ ગયા આજે અને વહેલા વહેલા. શું કામ હે?
કેમ કે આજે શ્રાવણ મહિનો સ્ટાર્ટ થાય છે, તો પહેલા તો બધાને હેપી શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનાની બહુ સારી શુભકામનાઓ.
બધાને શ્રાવણ મહિનાની શુભકામના. આજે સોમવાર છે શ્રાવણ મહિનાનો, અમે બંને રહ્યા છીએ.
તો અત્યારે જઈએ છીએ મંદિરે પગે લાગવા માટે. ફટાફટ જવું પડશે કેમ કે 8:45 જેવું થઈ ગયું છે અને 9 વાગે મારું કામ સ્ટાર્ટ કરવાનું છે. જયદીપના જો ઓફિસ બી જવાનું છે.
અને આજે પાછો રાતે વરસાદ આવ્યો હશે. જો જો રોડ ભીના અને આમ હરિયાળી હરિયાળી છે અને ઠંડક વધારે છે વાતાવરણમાં, એટલે વરસાદ આવ્યો જ હોવો જોઈએ. અને આ સ્ટાઇલ છે ને એ બહાર ન જ આવી જોઈએ, ઇન્ડિયાની બહાર.
કોઈ સ્ટાઇલ.
આજી છે ને આ અહીંયા બકલ અને શું કહેવાય બટરફ્લાય, બટરફ્લાય ભરાયું
હાલો
છે. ડ્રેસ પહેર્યો આજે, નવી નવાઈનો ડ્રેસ.
હાલો,
ચાલો નીકળીએ ફટાફટ, મોડું થશે, બાકી વ્લોગમાં રહેજો. તો પહોંચી ગયા મંદિરે અને જઈએ છીએ અંદર. આ શું બરફ કેમ મૂક્યા હે? તો આ છે ઓમ પર્વત, પર્વત ઉપર ઓમ દોરેલો હોય એવો. અને અહીંયા છે કૈલાસ પર્વત. હા ચાલો.
અહીંયા પૂજા બી કરવા દે છે, તો જો લાઈન લાગી છે. આજે સોમવાર છે ને શ્રાવણ મહિનો છે ને, એટલે જયદીપ અહીંયા ઊભા છે. અહીંયા છે શિવલિંગ, લાઈન લાગી છે. પ્રસાદી આપે છે બધાને. લઈ લીધી છે.
દૂધ પાક.
તો દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ ઘરે. 9ની માથે 5 મિનિટ જેવું થઈ ગયું છે. હમણાં ફટફટ ઘરે પહોંચીને કામ ચાલુ કરવાનું છે. આ એક્ટિવા કાઢે છે. ઘરે જઈએ છીએ, ઘરે જઈને કામ ચાલુ કરવાનું. જયદીપ ઓફિસ જશે. 9 ઉપર થઈ ગયું છે.
મોડા हो रहा है.
મોડા વરાય.
मुझे तो चलेगा, तेरे को ज्यादा मोड़ा हो रहा है. ઓફિસે જાઉં, આવજો.
3 hours later.
ઘરે આવી ગયો છું.
હે, અમે જે ઓફિસ આવી ગયા છે.
કઈ રસ્તામાં કર્યું નથી શૂટ એટલે. હા હા, પેટમાં બળે છે, જલ્દી. દાંત હું કાઢસ હે?
અભી રહો મંડે રહો, અભી અભી પૂરા દિન બાકી હે.
સહ લેંગે. હા.
તો અમે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે ચેવડો, દહીં, છાશ અને સાબુદાણા બટેટાની ખીચડી.
અને ગુંદી જેવું હે. મેં તો કોઈ દી નથી ખાધી, પહેલી વાર ખાઈશ, કેવી લાગશે?
ગુંદી નથી. ચાખો.
ભાવશે તો જ ખાઈશ, તો કોને.
તો ભૂખો રહો. ચેવડામાં હું પેટ ભરાય?
દહીં ચેવડો ખાઈશ.
એ ખાઈ લેવાની. આ બધું પતાવી દેવાનું છે બે ભેગા થઈને.
મીડિયમ, બહુ ના ભાવે.
ચલો જમીને મળીએ.
ઓફિસેથી હું છૂટી ગયો હતો અને રસ્તામાં વરસાદ હતો એટલે આ દેવાંગીનો રેનકોટ પહેરવો પડ્યો છે અને આ ચીઝ ને બટર લીધું છે, કેમ કે આજે આવે છે મારા સાડી અને મારા સાળા, સાળો ને સાડી બે આવવાના જમવા માટે. તો શું બનાવવાનું છે તમે ગેસ કરો, ઘરે જઈને કહેશો. ચલો તો ફટાફટ ડેકીમાં મૂકી દઈએ અને જઈએ ઘરે. જો વરસાદનો એકદમ મસ્ત માહોલ થઈ ગયો છે અને અહીંયાથી હવે બટેકા લેવાના છે, તો બટેટા લઈ લઈ પછી જઈએ ઘરે. બટેટા વરસાદના પાછા બધા શાકભાજી વાળા ગાયબ થઈ ગયા છે અહીંથી, ગોતીએ ચલો. બટેટા બટેટા, હલો, બટેટા કોણ વેચે છે કહી દો. બટેટા કોઈ નહીં અહીંયા, નહીં. વેર is બટેટા? નહીં મળે બટેટા અહીંયા, નહીં. માર્કેટ પતી ગયું, બટેટા જ નહીં ક્યાંય. બોલો હવે ક્યાં ગોતવા? ચલો ગોતીને પછી જ મળીએ. ક્યાંક આજુબાજુ બીજી દુકાન ગોતવી પડશે. ઘરે પહોંચી ગયો છું, બટેટા મળી ગયા છે ફાઇનલી.
વરસાદ આવતો તો ડાગલા બની આવ્યા. લાવ.
પહોંચવા આવ્યો ત્યાં રહી ગયો હતો, પાછો નીકળો ત્યાં આવતો હતો.
ઓફિસથી આવી ગયા છે જયદીપ અને જો એને કાલનું ન્યુટેલા ખાવાનું બહુ મન હતું, આમ બહાર ગયા ને તો એને જોયું ને તો લેવડાવ્યું. હવે આજે સોમવાર રહ્યા છે તો કન્ફ્યુઝનમાં છીએ ખવાય કે નહીં. ઓનલાઈન સર્ચ કર્યું તો એમ કે છે કે ખવાય ને અમુક સાઈટમાં એમ કે છે ના ખવાય. અને ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લે જયદીપ, પેલા ખબર પડી જાય. એને ઘરે મમ્મીને ફોન કર્યો તો મમ્મીએ કીધું ના ખવાય. મેં કીધું ખાઈ લ્યો ઈચ્છા હોય તો અડધી ચમચી. તો હવે મૂકે છે મોઢું બગાડતા બગાડતા. પાછા તો કે રાત્રે 12 વાગે ખાઈ છે કે હું 12 વાગ્યા પછી.
12 વાગે ફાસ્ટ પતી જાય ને પછી ખવાય ને.
તમને બીજું કંઈક ખાવા દઉં, આ વેફર ખાઈ લ્યો. Are you salty? ખવાય તો. ચલો હવે ભૂખાને જરાક પેટ ભરાઈ દઈ પછી મળીએ.
જરૂર નથી, બે બટકા ખાલી કંઈક કન્ટેન્ટ.
આમ જો વિડીયો કાર્તિક એમ નો કરો યાર,
બરાબર છે, બરાબર છે.
શાંતિથી અંદર વયા જાઓ. જાઓ
કન્ટેન્ટ બને છે આપણે.
કાર્તિક,
હું ક્યાં કઈ કરું છું?
એમ નહીં, હું પછી તમારા કામ ટાણે હું હેરાન કરીશ, બરાબર છે?
હાલે તો આના આજે આના કોણ આવે
સરખું બોલો.
તો સાળો સાડી આવે છે, સાળો સાડી મારા સાલે સાહેબ ઓર સાલી સાહેબના સાહેબા.
સારું સારું.
તો એના માટે શું બને છે?
આલુ પરોઠા, આલુ પરોઠા બસ.
હોય છે આલુ પરોઠા બને છે. આ લોટનો મસાલો થાય છે, આ બટેટાનો મસાલો થાય.
ખમજો જરાક એટલે તમે લોટનો મસાલો ખમજો જરાક એટલે આ ચાખવા દઉં તમને, તમને ભાવે ને બેનામાં ચખાઈ જાય.
હું સમજો જો આ સેટિસ્ફાઈ વાળું કર ભાઈ.
બસ.
આ 1 રૂપિયાનું મેં મગાવ્યું હતું.
ક્લબ ફેક્ટરીમાંથી ને આવું છે. આપણે આ વળી ગયું છે ને ઉપલેટા પડ્યો ને લઈ આવી, એમાં બધું છે અમુક અમુક વસ્તુ લઈ આવજો. આ વળી જાય છે આમ, હવે નથી હરખું રહેતું.
1 રૂપિયામાં આવું જ આપે, કઈ ભેગા ના આવે કઈ લોટ બાંધવા,
પેલા તો આ લોટ નથી,
મસાલો ગૂંથવા. એટલે ગરમ હું નહીં ખાઉં, થોડોક ઠરવા દો. હાલો તો હું એડિટિંગ ચાલુ કરી દઉં. આજ તો વાર લાગશે એડિટિંગમાં.
એક થેપલી જેવું વળીને ગોરિંડો અંદર મૂકીને એ આખું આમ ગોળ કરી દે પછી એ વણી દેવાનું.
હમ બીજું કઈ?
તો ઓલું નાનું છે ને આ મોટું. આ મોટું એમ. હા,
બીજું કઈ?
તમને નથી કહેતી. બંધ કર તું, બંધ કર.
હાલો ખવડાવો લોટ. આ ખવાય ને મારે, પણ એક ટાણું હોય.
હા લ્યો. હા,
હું આ
અરે બટેટા તો ખવાય, બપોર કોને ખાધા હતા બટેટા? લપ તો કરવી ને મારે કંઈક તમારી.
નોર્મલી એને ખબર હતી કે આમાં લીંબુ નથી નાખતા, તો એ અવડી આમ લપ કરી ને પછી કહે કે નથી નાખતા, મને ખબર છે.
આ પછી બહુ હલાવીને તો લીસો થઈ જાહે. ખાંડ નાખી એ એમ તો ન કરો. હા
નાખે છે બસ.
નાખે ખાંડ, લીંબુ નાખ્યું એટલે નખાય.
હરીક નાખજે. ગયા મીઠાઈ નથી બનાવવાની, આપણે આલુ પરોઠા બનાવવાના.
હા તો જરીક જ નાખીશ.
ખવડાવો થારું. હવે
હા પણ 2 મિનિટ હલાવું એટલી વાર.
ભૂખ લાગી ગઈ છે અહીંયા.
ઓહો, ભૂખા હો એટલે.
તો બનાવવાની છે
લાવો લાવો,
ના,
તો
ગરમ હે.
એકટાણું છે એનું નથી બનાવવાનું.
લાઈ ઠારી દઈ, ફૂંક મારી બીજું હું. વ્હાઈટ કોણ જ બગાડવો એમાં. આમ હું જો હો
કઈ ઘટતું હોય તો પછી જ નાખ. તમારે ચાકુ
ગુડ.
કઈ ઘટે જ?
પૂછી લઉં
ધબા ધબી વરસાદ આવ્યો જો. અત્યારે 7:30 જેવું થયું હે, બહુ વરસાદ આવે છે જો. જોયું, બહુ આવે છે. બહાર તો જો ભૂકા કાઢ્યા વરસાદે.
ઓલા બે કેમ આવશે? મને એમ મળશે નહીં કઈ.
ટુ વ્હીલમાં આવવાનું કેતો હતો
ટુ વ્હીલમાં આવવાનું કહેતા હતા?
તો ટુ વ્હીલ જ ને ભાઈ, ફોર વ્હીલ કેમ?
ટુ વ્હીલર
બીજી વાળાની ગોરિંડા બની ગયા છે.
એટલે કઈ ખોટલો દઈ ગયો છે ને? ના
ઓલા
યાદ છે. બીજું કઈ?
થોડુંક તૂટી જાય તો હાલે એવું કીધું તું, યાદ છે? આ vlog લીધો તો.
હા યાદ. ગોળ નથી થતો.
હાલે હવે ખાવાથી કામ હોય.
થઈ ગયું ને ગોળ? બીજું આમ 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 કરી નાખે
મમ્મી જેવા પરોઠા પહેલી વાર બનાવે છે, બાકી અલગ બનાવતા પેલા અમે.
તો હું તો નહીં બનાવી દઉં
તો નહીં બનાવી દે.
તો કાંઈ નહીં ભાઈ.
બનાવશે.
હા પ્રભુ,
ખાય જ છે આ યાર, ખાય ને
એને ભાઈ ઢાંકી દો થોડાક ઠરે એટલે.
ગરમ તો એમ કરવા જ પડશે
ચાલુ વરસાદમાં ગયા રેનકોટ પહેરીને આવી જશે.
બિચારા.
હાલો એડિટિંગ ચાલુ કરી દે એટલે કેમ કે રાતે કદાચ જાશું બહાર જ્યુસ બ્યુસ પીવા કે બહાર કદાચ આટો મારવા જાય આવે છે તો.
તું પણ ઊભી કરે મારા કોલો લોટ હોય તો
આ રહ્યો, આ રહ્યો કોરો લોટ બાપા.
એ વિડીયો ના બનો જોયો, બધા એનો વિડીયો આમ કરીને આવી જાય આમ.
શું હે?
તોય બનાવ્યો, આનો ના બનાવતો હોય. આ તો ટ્રાયલ છે પેલું.
કાંઈ હાલે નહીં તો દોઢ ડાય થાય તો બની જાય વિડીયો.
પેલું હમણાં એક જ કરવું તું, હવે કે ટ્રાયલ હે પેલું.
એક જ કરવા મળશે, બીજું નહીં મળે. હા
હજી તો ટ્રાયલ છે, પછી બીજું કરશું.
કાર્તિક,
એ હે ને મારું નામ લખના છે, એને જ ખવડાવવું છે એનું. અને પેલા બધા એમાં તો ખબર ને અડધા 8 લાખમાં લોટ ઓલું મસાલો, બાકી બધા એમાં કોરું આખું સાદું પરોઠું. હે
એ તો પહેલી વાર થાય એટલે ને.
હા, તો પેલી વાર તો પછી શીખા ક્યાં થાય?
આ જો દેવાંગી તારા ઉપર ઓલું કરે છે.
એ એના અંદર પરોઠા હે,
જો
પણ હું આ તો અહીંયા કરું.
પણ આના નીચે પરોઠા હે.
બે પરોઠા જ બનાવ્યા હજી? શું કરો?
ઊભા તા
અહીંયાથી તો આ માલ ઢોરાઈ જાય છે બે જગ્યાએ, જો નીકળો બહાર.
એ આને નીકળ્યો તો હમણાં મેં જોયું હતું એના ઓલામાં.
પણ હાથ છે ને પોલા રખાય, ભેંસ જેવા થાય તો ફૂટી જાય.
એટલું આમ સમજી સમજી વિચારીને આમ વેણું.
અહીંયા જો અહીંયા ગોબો પડી ગયો હચોડો.
ગોબો ગોબો નો એમાં.
જો હવે પોલા કર્યા. મારી પાસે તું ટિપ્સ લઈશ ને તોય તારે શીખાઈ જાય. માસ્ટર શેફ છું.
ખાલી અમને ભલે ન આવડે, ખાલી ટિપ્સ લ્યો. કર્યું હોય એને એટલા લોટમાં પણ
તમે જાજો લોટ જે લીધો છે ને એ લોટ જ મોઢામાં આવવાનો છે બધા પરોઠા, સમજી લેજો.
કરી દો. ચાલો.
એ બે હજી લોટ નાખવાનો કહેતા હતા આમાં.
તો એ તને જ ખાવાનું હોય, ચોડવામાં કંઈક થઈ જાય હું ગમા.
એ
આમાં એને ઘી નાખો, એક કામ કરો, આ વાળું બટર વાળું.
તો સાલે સાહેબ આવી ગયા છે, સાલી સાહેબ આવી ગયા છે, ઘરે વાત કરે છે. હાલો જમવાનું કાઢીએ. ક્યારના બેઠા હતા અહીંયા, તો 10-15 મિનિટ થઈ ગઈ. હવે જમવાનું કાઢી લઈ, બધાને ભૂખ લાગી છે. આલુ પરોઠું થાય એમાં કેટલા જણા માથે ઊભા છે હવે.
મેરેજમાં આપ્યું
એ ધુવાડો થઈ ગયો.
જે વધારે નાખવું એ કેજો. બટર ચીઝ બહુ તમે ખૈમણું હવે,
થઈ જાય. હા તો પણ છેલ્લો છેલ્લો હે આ માલ.
બહુ ખૈમણું હવે.
ના એ નોર્મલ જ છે.
એકવાર દેવાંગી ઘરે રોકવા આવી હતી ને તો અમે દવાખાને ગયા હતા. તો અમે દવાખાને ગયા હતા, હું, પપ્પા ને આ બે.
બોટલ આપી દો, બોટલ.
ભાઈ એ બોલવા દ્યો એને, એવું કરો માં. બોલ હવે.
અત્યારે એટલું જ જાણો, વળી દવાખાને ગયા.
તું ટાંકી ઉપર બેઠો તો
ઓલી ટાંકી ઉપર બેઠો હતો.
ચાલુ જ છે માઇક.
આલુ ભરેલું પાડી છે.
હાલશે હાલશે, માઇકમાં પાવર.
ચાલો હલો, 1 2 3 1 2 3 my testing.
Power.
પાણી પીને સ્ટોરી કહે સાહેબ.
પાવર જોઈને.
મને અહીંયા દુખાવો માંડ્યો, હજી વાત કીધી નથી ને ત્યાં હસીને હાલ ને કે બોલ ને કાં.
હાલો સ્ટાર્ટ.
તો અમે ચાર દવાખાને ગયા હતા. વરસાદની સિઝન હોય, ખાડા ખબચિયા ભરાઈ ગયેલા હતા. તો પછી હા, હું ટાંકી ઉપર બેઠો હતો, પાછળ આ બેન પપ્પાએ ના પાડી હતી કે પપ્પાએ આ બેને ના પાડી હતી કે આડા નો બેહો,
હું ટાંકી ઉપર બેઠો હતો.
આડા એટલે સમજાણું?
આડા એટલે આમ
આડા નહીં, એક સાઈડ,
આ બાયુની જેમ, બાયુની જેમ.
બાયુન જેમ,
બે એક સાઈડ બેઠા, પપ્પાએ જેમ લીવર મેળ્યું બે પડી ગયા.
એટલે ખબર નહીં હું શોખ હતો અમને બેન, અમને એમ થયું હાલ ને આમ બે કા
એટલે આમ,
કેમ બેસું તું?
બે ને એમ બેસવું તું પાછું.
એટલે આમ આમ પાછળ ગયા આગળ,
કાકા ધોલા માંડ્યા આમ થઈને ઊભા નીચે બેહી ગયા.
એટલે બે આમ જ બેઠા હતા કે ઊંધા?
આમ આમ બે આમ જ, આમ આમ આનો કે
આમ હાથ પકડી નાખ્યો, એક પડ્યું બીજું ઉતરી ગયા. હાલ માર ભેગા.
બે ખાઈ ખાઈ એક લીવર દીધું ત્યાં તો.
હાલો,
ચાલો બાય બાય, રોકાઈ જા હજી કહું અહીંથી પાછા.
બાય બાય.
ચાલ બાય.
હાલ આવજો, Bye bye.
તો ગાઈસ ધ્રુવ તો વહી ગયો, પણ હાર્દી અહીંયા રોકાણી છે અને હવે આલ્બમ જોવે છે મેરેજના, જોયા નથી એટલે ધ્રુવે જ જોઈ લીધા હતા. અને ગાઈસ અત્યારે કમેન્ટ રીડ નથી કરતા, કેમ કે અત્યારે જ બીજો vlog ચાલુ કરીએ છીએ, કેમ કે બર્થડે છે એનો, તો હેક્ટિક થઈ જાય વળી. તો ચાલો, જો 11:30 થયા છે, 11:30 થયા છે અને હમણાં 12 વાગે તો બ્રાઉની બનાવીને રેડી રાખવાની છે, એટલે ટાઈમ નહીં રહે કમેન્ટ. ચાલો તો
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.